નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં મોટા સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીના દિગ્ગજ અને મોટા ગજાના નેતા અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ kejriwal સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ગુજરાત આવી રહ્યા છે. પરંતુ તે પહેલા આમ આદમી પાર્ટીના મોટા ધારાસભ્ય, આદિવાસી સમાજના દિગ્ગજ નેતા ચૈતર વસાવાને ફરીવાર મુશ્કેલીમાં વધારો થયો છે. ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવાએ એક મોટો ખુલાસો કર્યો છે, તો મનસુખ વસાવાએ પણ ચૈતર વસાવા ઉપર મોટા મોટા આક્ષેપો લગાડ્યા છે. તો આમ આદમી પાર્ટીના નેતાઓ ચૈતર વસાવાના કેસને લઈને શું કહી રહ્યા છે, તો સંજય વસાવાએ શું ફરીવાર એક મોટો ધડાકો કર્યો છે, તમામ સમાચારોની વાત આજના વિડીયોમાં કરવાના છીએ. પરંતુ તેના પહેલાં તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરી શકો છો. મિત્રો, આદિવાસી સમાજના હીરો તરીકે ઉભરતા ચૈતર વસાવા ઘણીવાર ચર્ચામાં રહેતા હોય છે, ઘણીવાર વિવાદોમાં રહેતા હોય છે. તો ફરીવાર ચૈતર વસાવા વિવાદોમાં આવ્યા છે. વાત કરવામાં આવે તો ચૈતર વસાવા છે તેમને ડેડિયાપાડાની કચેરી ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન તેઓ ત્યાં પહોંચે છે, જે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને ચૈતર વસાવા વચ્ચે બોલાચાલી થાય છે. ચૈતર વસાવા છે સવાલો પૂછે છે અને આક્રોશમાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને કાચનો એક ગ્લાસ મારે છે અને તે ગ્લાસ છે એ મારી નાખવાના ઈરાદે મારવામાં આવ્યો હતો તેવું ફરિયાદીએ લખાવ્યું છે, એક આક્ષેપ એવો લગાડ્યો છે. તો ભારતીય જનતા પાર્ટીના મહિલા પ્રમુખ સાથે ચૈતર વસાવાએ અભદ્ર રીતે ગાળાગાળી કરી તે પ્રકારની ફરિયાદ પણ કરવામાં આવી છે. મિત્રો, કેટલી સત્યતા છે કેટલી નથી આપણે જાણતા નથી, પરંતુ આ પ્રકારના સમાચાર સામે આવ્યા છે. પરંતુ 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 ચૈતર વસાવાને જામીન મેળવવા માટે અનેક કોશિશ કરવામાં આવી. તાલુકા અદાલતમાં કેસ ચાલુ, ત્યાં તેમના જામીન ના મંજૂર કરવામાં આવ્યા. ગોપાલ ઇટાલિયા મેદાને આવ્યા, ત્યારબાદ તેમનો કેસ છે એ જિલ્લા અદાલતમાં ચાલ્યો. પરંતુ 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 ચૈતર વસાવા એ આગામી સમયમાં પણ ઘણીવાર જેલમાં જઈ ચૂક્યા છે. લોકસભાની ચૂંટણી પહેલાં પણ તેઓ જેલમાં હતા, લાંબા સમય સુધી તેઓ જેલમાં રહ્યા હતા. તેમના ઉપર વન કર્મચારીને માર મારવાને લઈને કેસ થયો હતો. તે દરમિયાન પણ કોર્ટ દ્વારા તેમને શરતી જામીન આપવામાં આવ્યા હતા અને એવું કહેવામાં આવ્યું હતું અને તેમને નર્મદા જિલ્લામાં પણ તે વખતે તેમના પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ વખતનો જે મામલો બન્યો, જે ઘટના ઘટી, તેના કારણે ચૈતર વસાવાએ જે શરતી જામીન મળ્યા હતા એનો ભંગ કર્યો છે એવું સરકારી પક્ષે વકીલોએ દલીલ કરી અને કોર્ટે છે એ સરકારી વકીલોની દલીલને માન્ય રાખી. કોર્ટે કહ્યું કે ચૈતર વસાવા એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આગામી સમયમાં તેમને જામીન આપવામાં આવ્યા હતા, શરતી જામીન, અને આ પ્રકારની જે આખો મામલો બન્યો છે, ઘટના ઘટી છે, જેના કારણે તેમણે જામીનનો ભંગ કર્યો છે. હવે મિત્રો, ચૈતર વસાવાના પત્ની, ચૈતર વસાવાના સમર્થકો છેક હાઈકોર્ટ સુધી પહોંચ્યા છે. જામીન મેળવવા માટે કોશિશ કરવામાં આવી રહી છે. આગામી 5 તારીખે ચૈતર વસાવાના કેસને લઈને સુનાવણી થવાની છે. તે પહેલાં ચૈતર વસાવાના પત્ની છે તેમને મનસુખ વસાવાને લઈને એક મોટી વાત કહી છે. ભારતીય જનતા પાર્ટી ઉપર પણ તેમને આક્ષેપો લગાડ્યા છે. તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી ચૈતર વસાવાને દબાવવા માટેની કોશિશ કરી રહી છે. આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા ચૈતર વસાવા છે અને તેઓ આદિવાસીઓ માટે લડી રહ્યા છે. તે ક્યાંક ને ક્યાંક દબાઈ જાય તે માટે આ પ્રકારની કોશિશ એ ભાજપ કરી રહી છે. તો આમ આદમી પાર્ટીના નેતાઓનું એવું પણ કહેવું છે કે ભાજપ એ જે સંજય વસાવા છે એમનો હાથા તરીકે ઉપયોગ કરી રહી છે. તો મિત્રો, જે છે એ અરવિંદ kejriwal ડેડિયાપાડા ખાતે આવવાના છે, ચૈતર વસાવાના સમર્થનમાં આવવાના છે. એક મોટી સભાનું આયોજન છે, તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ચર્ચામાં આવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં મિત્રો ક્યાંક ને ક્યાંક વાક યુદ્ધો પણ શરૂ થયા હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. મિત્રો, મનસુખ વસાવા એ મનસુખ વસાવા ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને લગભગ છેલ્લા 30એક વર્ષથી તેઓ સત્તામાં રહ્યા છે, સાંસદમાં રહ્યા છે. તો મનસુખ વસાવાએ પણ ચૈતર વસાવા ઉપર આક્ષેપો કર્યા છે અને કહ્યું છે કે ચૈતર વસાવા છે એ આદિવાસીઓના ગેરમાર્ગે દોરી રહ્યો છે. એક સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ પ્રકારના કાવા દાવા, આ પ્રકારના કૃત્યો કરી રહ્યા છે. તેમણે કહ્યું કે જો ચૈતર વસાવા છે એમને ખરી રીતે જો લોકોને મદદ કરવી હોય તો તેઓ કાયદા છે, કાનૂન છે તેના આધારે તેઓ મદદ કરી શકતા હતા, પરંતુ કાયદાને હાથમાં લેવાની તેમને ક્યાંય જરૂર નહોતી. તો બીજી તરફ સમાચાર એ વાતને પણ લઈને સામે આવ્યા છે કે ચૈતર વસાવાના સમર્થનમાં જે અરવિંદ kejriwal આવી રહ્યા છે, ચૈતર વસાવાને ક્યાંક ને ક્યાંક જેલમાં પણ મળવા જઈ શકે છે. હવે મિત્રો, આગામી સમયમાં આ કેસને લઈને સુનાવણી થવાની છે. આગળ શું અપડેટ આવે છે એ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, પરંતુ આ બાબતને લઈને આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે, કમેન્ટ કરીને જણાવજો. મળીશું એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.